નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જામનગરના લાલપુર તાલુકાના પીપળોરા ગામમાં લગ્ન પહેલા દીકરીના કરિયાવરમાં આગ લાગી ગઈ હતી. પાનની દુકાન ચલાવતા વેપારી રહેણાંક મકાનમાં આગ લાગતા દીકરીના લગ્ન માટે ખરીદેલો 4 લાખનો કરિયાવર સળગી ગયો હતો. આગ વધતા પરિવારજનોને ફાયર બ્રિગેડની ટીમને બોલાવવામાં આવી હતી. જોકે ફાયર વિભાગની ટીમ આગ ફેલાય તે પહેલાં જ તેના પર કાબુ મેળવી લીધો હતો. જામનગર જિલ્લાના લાલપુર તાલુકાના પીપળોરા ગામમાં પાન વેપારીના ઘરે દીકરીનો લગ્નનો પ્રસંગ હતો. જોકે લગ્ન પહેલાં જ આ પરિવારને મોટી દુર્ઘટનાનો સામનો કરવો પડ્યો હતો. હકીકતમાં દીકરીને આપવા માટે ભેગો કરાયેલો 4 લાખનો કરિયાવર ઘરના એક રૂમમાં રાખવામાં આવ્યો હતો અને ત્યારે અચાનક દીવાની ઝાડ જતાં આગ લાગી હતી અને આ આગ એટલી વિકરાળ બની કે લગભગ દીકરીના કરિયાવરનો તમામ સામાન બળી ગયો હતો. ત્યારે મિત્રો, આગની જાણ થતાં જ આસપાસના લોકો જાણ થતાં જ તેઓએ પાણીથી આગ ઓલવવાનો પ્રયાસ કર્યો. જોકે આગ કાબૂમાં ન આવતા ફાયર વિભાગનો સંપર્ક કરવામાં આવ્યો હતો. ફાયર વિભાગની ટીમ સમયસર ઘટના સ્થળે પહોંચી આવી હતી અને કાબૂ મેળવ્યો હતો. જોકે રાહતની વાત એ હતી કે લગ્નનો ઘર હોવાથી ત્યારે મિત્રો, અન્ય કોઈ જોખમી વસ્તુનો સંપર્ક ન આવી અને કોઈ જાનહાનિની સ્થિતિ સર્જાઈ નથી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.